બોલો ભાઈ, તમારો આખો પ્રશ્ન હું વાંચી ગયો છું, પણ તમે જ બોલો એટલે બીજા ભાઈઓને તમારી જેમ તકલીફ હોય ને તો મારો જવાબ એમને સાંભળવા મળી જાય. શું તકલીફ હતી બોલો.
હાજી સાહેબ, એવું હતું કે મેં
ટૂંકું લખેલી રહી ને એટલી જ વાત કરવાની હો, બહુ લાંબી વાર્તા નહીં.
હા, એ જ જમીનનું ખરાબાની પરિસ્થિતિ મેં માગણી કરી, મને મળી ગઈ, હુકમ બી થઈ ગયો.
હા, બરોબર છે.
એક વર્ષ થઈ ગયું, મેં અંદર બોર બોર બધું બનાવી દીધું છે, પણ આ તલાટી 16 નંબર નહીં હાલતા.
હમ હમ 7 નંબર મળી ગયો ને એનું તમને?
હા, 7 12 7 અને 8માં નામ છે આપણું.
હા, એ કોપી પછી મને નાખજો. અત્યારે પ્રશ્ન પેલા પૂરો કરી લ્યો.
હા, 2 ગુઠા જમીન ફાળવી દીધી છે, પણ બોર પણ બનાવી દીધો છે, પણ આ તલાટી 16 નંબર આપતા જ નથી.
હમ હમ ઓકે,
પછી મેં ટીડીઓમાં વાત કરી, એ કે અમે શું કરીએ, મામલતદારને મળે. એટલે મામલતદારને
તો એ સાચી વાત છે. સાંભળી લો, પેલા વચ્ચે જવાબ દઈ દો. તમારી જેમ બીજા ભાઈઓ છે ને ખોટી જગ્યાએ માંગણી કરવા જતા હોય ન જાય.
હા
આમાં ટીડીઓ નો કોઈ રોલ છે જ નહીં, આ મામલતદાર કચેરીને જ લાગુ પડે છે.
હા
હા
હા હા, એટલે પછી મામલતદાર પાસે ગયો, એ કહે છે કે અમે શું કરીએ, આ તો ટીડીઓ એમના સાહેબ તલાટીના કહેવાય એટલે તો જ.
હા હા, આ હુકમ કરી દીધો છે. મામલતદાર સાહેબનું કેવું એમ છે કે મેં હુકમ કરી દીધો છે, હવે તલાટીના ક્ષેત્રમાં આ ગોલ છે.
હા હા, પછી એમ એ ફેરવતા હતા, એટલે પછી મેં કલેક્ટરમાં ગયો, બાયડ પ્રાંત કચેરી.
હમ હમ એક મિનિટ હો, હવે વચ્ચે હું બોલી લઉં.
હા
તમે આટલી બધી જગ્યાએ ગયા, એકેય વાર તલાટી સાચે સાચું કહેવાનું, આપણે કઈ ભગવાન પાસે ક્યાંય સાબિત કરવા જવાનું નથી, એટલે ખબર પડે કે ફોલ્ટ ક્યાં રહી ગયો.
હા
તમારે તલાટી સાથે વાદ વિવાદ થઈ ગયો ક્યારેય?
હા,
બોલાચાલી થઈ ગઈ?
વાદ વિવાદ તો નહીં, ના, એવું નહીં થયું, પણ મેં
જુઓ, તલાટી સાથે હંમેશા સારા સંબંધ રાખવા એ હું ઓડિયોમાં કહેતો હોઉં છું.
હમ
આમાં તમારા કેસમાં થયું છે એવું કે તલાટી સાથે સંબંધો તમારા બગડી ગયા છે.
હમ
તમે યાદ કરજો, હું જે બોલું છું એ શબ્દો સાચા છે. મને છે ને મેટર વાંચું ને ત્યાં મને ખબર પડી જાય કે આ કેસમાં ક્યાં બગડ્યું છે એમ.
હા
તમારા કેસમાં કાયદાકી બધું થઈ ગયેલું છે, માત્ર તલાટી સાથે તમારા સંબંધો સારા નથી.
હા હા
સાચું કે ખોટું?
હા, એ રીતે, એટલે એ રીતે થયું. 3-4 વાર કહેવાથી ના કર્યું એટલે.
પણ એ ન કરાય. પહેલા કોઈ અધિકારી એક હોય ને, નાનો નાનો હોય અધિકારી કહેવાય તલાટી, એની ઉપર છે કલેક્ટર સુધી ફરિયાદ લઈ જાઓ, એના કરતા તલાટી પાસે હાથ જોડીને ઉભા રહ્યા હોત તો.
હા
કોઈ પણ વ્યક્તિ જયારે એની પાસે સત્તા હોય ને જે બાબતની, એ જયારે એકવાર વિવાદે ચડી જાય ને પછી કદાચ ઉપર હુજી આવીને કે ને ભગવાન આવીને કે તો એ કામ ન કરે.
હા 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 હા, બરાબર.
સંબંધ હંમેશા નીચે સારા રાખો. તમારા સંબંધ તલાટી સાથે બગડી ગયા એટલે મામલતદારે તમારું કામ ન કર્યું, મામલતદાર તલાટી રૂબરૂ બોલાવીને ખખડાવી નાખે, હાલે આ મારો ઓર્ડર છે, આ કામ કરી નાખ.
હા, બરાબર.
પણ એને તલાટી મળીને ક્યાં આવ્યો હોય, પછી હવે તમે ઉપર પ્રાંતમાં જાઓ કે કલેક્ટરમાં જાઓ તો એ તમને એમ કે નીચે મામલતદારને રજૂઆત કરો, એમ જ કહે.
હા એ હા, એમ જ થયું સાહેબ.
તમારે હવે છે ને તલાટીની બદલી થાય ત્યાં સુધી રાહ જુઓ, બીજું કાંઈ ન કરો. તલાટીની બદલી વર્ષ બે વર્ષમાં થઈ જતી હોય. હા, તમારા કેસમાં કશું કરવાનું થતું જ નથી.
હા હા,
તમારે તલાટી સાથે સારા સંબંધ રાખવાના છે, પતી ગયું.
બરાબર.
દરેક ખેડૂત મિત્રોને હું સલાહ આપું છું કે કોઈ પણ અધિકારી સાથે વિવાદમાં જાશો નહીં, નહીં તો તમારું કામ જિંદગીમાં નહીં થાય.
હા હા હા.
હંમેશા અધિકારી સાથે રિક્વેસ્ટથી ઊભું રહેવું જોઈએ, એની સાથે સંબંધ સારા રાખવો. એને કાયદો નહીં શીખવાડવાનો, કાયદાનો ભંગ કરે ને તો એ કાયદો નહીં શીખવાડવાનો. રિક્વેસ્ટ કરો સાહેબ પ્લીઝ મારું આ કામ કરી નાખો ને.
બરાબર.
કાયદો શીખવાડવા જશો એટલે તમારું બગડશે.
હા હા.
એમાં છે ને ઈગો હર્ટ થાય, સમજ્યા? તમારા કેસમાં ઈગો હર્ટ થઈ ગયો છે.
હા હા, એવું જ થયું છે સાહેબ. તો એના માટે
બધા ડોક્યુમેન્ટ મને નાખો વોટ્સએપની અંદર. હા, પછી આરટીઆઈ કેવી રીતે કરવી એ પછી શીખવાડીશ તમને.
હા હા હા.
પણ સંબંધ સારા રાખો, બગાડવા નહીં જવાનું કોઈ તલાટી.
હો. હા.
તમારો કેસ 100% હું છે ને કેસ વાંચું ને ત્યાં મને ખબર પડી જાય. મારી બાજુમાં એક સિનિયર એડવોકેટ છે, અત્યારે બાજુમાં બેઠો.
હા હા.
મને કે સાહેબ તમને આમાં કેમ ખબર પડી જાય છે? મેં કીધું ઊંઘું એટલે ખબર પડી જાય, ખાલી ફોન ઊંઘી લઉં ત્યાં મને ખબર પડી જાય.
હા હા. બરાબર.
તમારા કેસમાં કેમ 4 લીટી વાંચીને મેં કહી દીધું કે તમારા તલાટી હારે સંબંધ બગડી ગયા છે. હા, હવે ક્યાંય આ ઉપર રજૂઆત કરવા ન જતા, ખાલી તલાટીની બદલી થાય ત્યાં સુધી રાહ જુઓ.
હા હા હા. હા હા.
હા, એ કામ નહીં જ કરે તમારું. અને નવો આવે ને એની હારે માસી યાર ભાઈ હોય ને એવો સંબંધ રાખજો.
હા હા હા.
હા હા, નાખો વોટ્સએપમાં નાખો મને બધું.
હા સાહેબ.
અરજી કરી હોય એ નાખો, મંજૂરીનો લેટર નાખો, 7 12 8 નવા નાખો.
હા હા.
હા, બધા વંચાય એવા નાખજો.
હા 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 સાહેબ.
સ્કેન કરતા ન આવડે તો સારી કરી ફોટો પાડી નાખો. હા, એટલે આગળ આરટીઆઈ સમજાવીશ.
હા હા.
હા.